નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં janmashtamiની ઉજવણી અલગ અલગ રીતે કેમ કરવી તેના વિશે જાણીશું. મિત્રો, janmashtamiનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરવાનો અવસર છે. આ વર્ષે આ તહેવારને વધુ ખાસ બનાવવા માટે અહીં કેટલાક નવીન અને રચનાત્મક વિચાર આપવામાં આવ્યા છે. સૌથી પહેલાં મિત્રો, તો આપણે ઘરની સજાવટ જે છે એ janmashtamiના દિવસે કેવી રીતે કરવી જોઈએ તેના આપણે આઈડિયા જોઈએ. તો સૌથી પહેલાં થીમેટિક સજાવટ, એટલે કે આ વર્ષે તમે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મની કોઈ પણ એક ઘટનાને કેન્દ્રમાં રાખીને તમે ઘરને સજાવી શકો છો. જેમ કે મથુરા, વૃંદાવન અથવા તો ગોકુળનું વાતાવરણ ઊભું કરી શકાય. જેમાં તમે ફૂલોથી સજાવટ કરવા માંગતા હો તો હજારી ગોટા, ગુલાબ, મોગરા આવા બધા ફૂલોથી મંદિર અને ઘરને સજાવી શકો છો. આ બધા ફૂલોને ભેગા કરી સુગંધીદાર હાર બનાવી અને ભગવાનને પહેરાવીએ તો પણ ચાલે. ત્યારબાદ રંગબેરંગી પડદા જે છે એનાથી કેમ સજાવટ કરી શકીએ? તો કે મંદિરની પાછળની દિવાલ પર રંગબેરંગી પડદા લગાડો તો પણ બેકગ્રાઉન્ડ સારું લાગે અને સુશોભનમાં પણ એ સારું લાગે. પછી એ સિવાય કૃષ્ણ ભગવાનના ખાસ કપડાં, એટલે કે બાળ ગોપાલની મૂર્તિ માટે વિવિધ રંગના કપડાં અને આભૂષણો ખરીદો અને પછી તેને પહેરાવો. ત્યારબાદ સુંદર મુગટ, એટલે કે ભગવાનને શોભે એવો સુંદર મુગટ જે છે મોરપીંછવાળો, એવો તેને પહેરાવો. ત્યારબાદ જો આપણી પાસે મોરપંખ વધારે હોય તો મોરપંખની મદદથી મંદિરની પણ આપણે સજાવટ કરી શકીએ છીએ. એ સિવાય ઇકો ફ્રેન્ડલી સજાવટ, એટલે કે મિત્રો કાગળ, કાર્ડબોર્ડ અને કુદરતી સામગ્રીનો ઉપયોગ કરી અને ઇકો ફ્રેન્ડલી સજાવટ પણ તમે કરી શકો છો. પરિવારના સભ્યો સાથે મળી અને કૃષ્ણ અને રાધાની મૂર્તિઓ, પછી પીછા, રંગબેરંગી દોરા વગેરેનો ઉપયોગ કરી અને પણ તમે સજાવટ કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ પૂજા અને વ્રત માટેની. ભગવાનને પ્રિય વસ્તુ જેવી કે માખણ, દહીં એ ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. ત્યારબાદ કૃષ્ણ ભક્તિના ગીતો વિશે જોઈએ તો કે પૂજા દરમિયાન કૃષ્ણ ભક્તિના ગીતો પણ આપણે ગાઈ શકતા હોઈએ છીએ. એ સિવાય કથા વાર્તાલાપમાં કૃષ્ણના જીવનની કથાઓ વાંચી અને પરિવાર સાથે પણ એની ચર્ચા તમે કરી શકો છો, એટલે ઘરમાં એક સારું એવું વાતાવરણ ઊભું થશે. એ સિવાય તમે પ્રસાદની અંદર પણ વિવિધતા રાખી શકો છો. પરંપરાગત પ્રસાદ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય વસ્તુનો ઉપયોગ કરી અને નવીન પ્રસાદ તમે બનાવી શકો. હવે વાત કરીએ ઉજવણી, તો ઉજવણીમાં તમે ભજન કીર્તન છે એ તમે રાખી શકો, એટલે કે ભજન અને કીર્તન તમે મોટે મોટેથી ગાઈ અને પોતાની ભક્તિ તમે દર્શાવી શકો છો. એ સિવાય કૃષ્ણના જીવન પર આધારિત નાટક જે છે એનું પણ તમે આયોજન કરી શકો, જેમાં પરિવારના સભ્યો સાથે મળીને કૃષ્ણના જીવન પર એક નાટક તમે બનાવી શકો છો અથવા તો નાટક તમે રજૂ કરી શકો. ત્યારબાદ રાસલીલા, ઘરના સભ્યો બધા ભેગા મળી અને રાસલીલા એટલે કે તમે રાસ ઘરમાં રમી શકો છો. ભોજનની આપણે વાત કરીએ તો janmashtamiની વિશેષ વાનગીઓ બનાવી અને પ્રસાદ તરીકે વહેંચવી જોઈએ. બાળકોની આપણે વાત કરીએ તો બાળકો માટે કઈ પ્રવૃત્તિઓ યોજવી? તો બાળકો માટે કૃષ્ણ અને રાધાની વેશભૂષા સ્પર્ધા, ચિત્રકળા સ્પર્ધા અને અન્ય રમતોનું આયોજન પણ તમે કરી શકો છો. એ સિવાય કૃષ્ણ થીમ આધારિત રમતો પણ તમે રમી શકો છો. બાળકો માટે કૃષ્ણ થીમ આધારિત રમતો એનું આયોજન કરો, જેમાં માખણ ચોરીની રમત, રાસલીલા આવી બધી થીમ આધારિત રમતો જે છે એ તમે યોજી શકો છો. એ સિવાય સમાજ સેવાની વાત કરીએ તો janmashtamiના દિવસે કોઈ પણ સમાજ સેવાનું કાર્ય કરી અને આ તહેવારને વધુ અર્થપૂર્ણ બનાવી શકાય, જેમ કે ગરીબ બાળકોને ભોજન કરાવવું, કપડાનું દાન કરવું વગેરે. એ સિવાય આપણે મિત્રો બીજા આઈડિયાઝની વાત કરીએ તો કૃષ્ણ અને રાધાના રૂપમાં વેશ બદલી અને ફોટોશૂટ પણ આપણે કરાવી શકીએ. એ સિવાય કૃષ્ણ થીમ આધારિત કાર્ડ બનાવીએ, જેમાં પરિવારના સભ્યો અને મિત્રોને કૃષ્ણ થીમ આધારિત કાર્ડ બનાવીને તમે મોકલી પણ શકો છો. પછી કૃષ્ણ થીમ આધારિત કેક પણ બનાવી શકો છો, એટલે કે કૃષ્ણ થીમ આધારિત કેક બનાવી અને પરિવાર મિત્રો સાથે મળી અને ઉજવણી પણ તમે કરી શકો છો કેક કાપીને. આમ આ માત્ર કેટલાક ઉદાહરણો છે. તમે તમારી રુચિ અને કુશળતા અનુસાર તેમાં ફેરફાર કરી શકો છો. મુખ્ય વાત એ છે કે તમે આ તહેવારને ખાસ અને યાદગાર બનાવવા માટે કંઈક નવું કરો. શ્રી કૃષ્ણ janmashtamiની દરેકને શુભકામનાઓ.